DNTV, a leading local news channel of Vadodara.
મા દશામાની પ્રતિમાને વિસર્જન કરવાની વ્યવસ્થામાં પાલિકાની બેદરકારીને લઈને લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરમાં દશામાના ઉત્સવ બાદ માતાજીના વિસર્જન માટે મહાનગરપાલિકા દ્વારા તળાવોની વ્યવસ્થા કરવાની હોય છે, પરંતુ દશામા પ્રતિમાઓનું વિસર્જનને નજરઅંદાજ કરી પાલિકાના વહીવટીતંત્ર દ્વારા માત્ર ત્રણ જ કૃત્રિમ તળાવો બનાવવામાં આવ્યા હતા. એમાં પણ અવ્યવસ્થા જોવા મળી હતી, જેથી માતાજીના વિસર્જન કરનાર ભક્તોને ભારે હાલાકી અને મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. માંજલપુર કૃત્રિમ તળાવની વિકટ પરિસ્થિતિ જોવા મળી હતી. આ વ્યવસ્થાને લઈને કેટલાક લોકો કૃત્રિમ તળાવથી દશામાની પ્રતિમા પરત લઈ જવાનો વારો આવ્યો હતો. માંજલપુર કૃત્રિમ તળાવ સંપૂર્ણ ભરાઈ ગયું હતું, ત્યાં પણ વિસર્જન કરવા માટેની જગ્યાની અછત સર્જાઈ હતી. અલબત્ત કૃત્રિમ તળાવમાં વ્યવસ્થા ન હોવાને કારણે 10 દિવસ માતાજીને અપાર શ્રદ્ધા સાથે પૂજન અર્ચન કરનાર માઈ ભક્તોને ભારે હૈયે માતાજીની પ્રતિમા વિસર્જન વગર બહાર મૂકવાનો વારો આવ્યો હતો. જ્યારે હરણી તળાવ ખાતે માતાજીના વિસર્જન માટે સવારે 5 વાગ્યાથી જ લાંબી લાઈનો જોવા મળી હતી. મહાનગરપાલિકાના સત્તાધીશોની વહીવટી તંત્રની ખામીઓને કારણે દશામાની પ્રતિમાઓને તળાવ કિનારે રઝળતી મૂકવાનો વારો આવ્યો હતો, જેથી લોકોની લાગણી દુભાઈ રહી છે. લોકોની આસ્થા સાથે પાલિકાના વહીવટી તંત્રએ ચેડા કર્યા હોવાના આક્ષેપો કરવામાં આવ્યા હતા.
સત્તાધીશો ફોન ઉપાડવા માટે એગ્રી નથી.
કોણે કોણે ફોન કર્યો આપ?
અમે શીતલ મિસ્ત્રીને અને પિંકીબેન સોનીને ફોન કરીએ છીએ કે જેથી કરીને અમારી આ સમસ્યા સર્જાઈ છે એના નિવારણ કરવા માટે અમે અમારા સત્તાધીશોને ફોન કરીએ છીએ, તેમ છતાં ફોન સ્વિચ ઓફ કરીને બેસી ગયા હોય એવું લાગે છે. બીજી વસ્તુ છે કે એમના રિંગટોન તિરંગાના અભિયાનની વાત કરે છે, મેરેથોનમાં જોડાવાની વાત કરે છે, અલગ અલગ ભાગના ક્ષેત્રોમાં જોડાવાની વાત કરે છે, પણ જો અત્યારે જે ભાગરૂપે દશામા વ્રતનું જે વિસર્જનનો વિષય છે, એ વિસર્જનનો વિષય જ જો આગળ પરિપૂર્ણ નહીં થાય તો બીજા કાર્ય કેવી રીતે થશે? હિન્દુ ધર્મની તો લાગણી દુભાઈ છે, પણ તમે પણ હિન્દુ છો તો તમે પણ અમારી લાગણીની અંદર સહભાગી થઈને અમારા કાર્યના સહટેકો આવતા વર્ષની અંદર આપવા માટે અમે અપીલ કરીએ છીએ કે ભાઈ, તમે આ કાર્યને એક અંજામ આપો. તમે જે કાર્ય કરો છો અમે તમને સપોર્ટેબલ છે અને તમે અમને સપોર્ટેબલ, પણ અમારા કાર્યની અંદર કોઈ એવું કંઈ વર્તુળ આપો કે જેથી કરીને સંપૂર્ણ હોય. તમે ફાળવી લીધું પણ આની અંદર અભાવ છે, બિલકુલ કરતાં બિલકુલ અહીં ગાડી કોઈ પણ જો સંજોગની વ્યવસ્થા છે નહીં, મૂર્તિ તૂટેલી અવસ્થાની અંદર પડી. આ હિન્દુ ધર્મની લાગણીને ઠેસ ના પહોંચે તો શું છે?
આગળ શું કરવાનું છે?
આગળ શું કરે? આ બીજી જગ્યાએ લઈ જશે, ત્યાં ટ્રાય કરીશું, ત્યાં ગાડી નહીં થાય તો પછી અમે આ રીતે ફરી પાછા અમે ન્યૂઝની અંદર અમે અપલોડ કરતા રહીશું અમારે, કારણ કે અત્યારે અમે 10 દિવસની સેવા અર્થને અમે 10 દિવસથી નકોરડા ઉપવાસ કરીએ છીએ. અમે અનાજ પાણી નથી લેતા, ખાલી પાણી ઉપર ઉપવાસ કરીએ છીએ.
અને માતાજીની અવસ્થા લઈને અમે અમારી માતાજીની સવારી વર્ષો 94થી જ નીકાળીએ છીએ, પણ અત્યારે અમારા શરીરની અંદર કષ્ટ પડે છે. અમારા હિન્દુ ધર્મનું પણ તમે ધ્યાન રાખો અને આ કાર્યના અંજામ જે રીતે મળ્યું છે ને બે હાથ કરબદ્ધ કરું છું. હવે પછી માંજલપુરમાં કોઈ એ કાર્ય ન માતાજી ફરી પાછા વળતા જાય છે.
શું નામ છે આપનું?
મારું નામ જીતુ ભગત, દશામાના સેવક. જય માતાજી, નમો નારાયણ.